જે મહામંત્રની વાત છે ને શિવ ભોળાનાથ વખતથી હાલી આવતી હતી ઈ ભોળાનાથે પાર્વતીની પરીક્ષા કરીને તો નો પાસ થયા બીજા યુગમાં રામે સીતાજીની પરીક્ષા કરીને બાપુ નો પાસ થયા ત્રીજા યુગમાં કૃષ્ણ પરમાત્માએ રુક્ષમણીની પરીક્ષા કરી ને નો પાસ થયા ચોથા યુગમાં જારે બાપુ રામદેવજી બાપાનું પ્રાગટ્ય થયું ને ત્યારે રાવત રાંછેને પરમોદવાનો હતો અને બાપુ 12 બીજા ધણીના પાઠમાં ધર્મ નિજ એટલે પોતે સનાતન ધર્મ ગા છે લોણ જેતો ભગત ખેમડીયો કોટવાડ ડાલીબાઈ રામદેવજી આલો ઉરો વણવીર ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં દરબાર ને કોળી ને ભરવાડ ને મુસલમાન ને અમીર ને ગરીબ ને ને આદમી બધા હતા ખોળિયા જુદા હોય અને જીવ એક થઈ જાય ને તો તો આજે બેઠા થાય બલિરાજામાં બંધ કરવાની એટલા માટે કરે ત્રણ યુગ ગયા હજી આંખ નથી ઉઘડતી કારણ કે મહામંત્ર છે ને એ માર્કુંડ ઋષિ એ શિવ ભોળાનાથ ને આપ્યો એવું ઇતિહાસ બોલે છે બાકી ભોળાનાથે કોઈને આપ્યો એવું મેં હજી સાંભળ્યું નથી તમે કોઈ સાંભળ્યું ભગવાન જા બાકી અત્યારે હાલી તુલી બધા કેતા હોય છે કે આને મહામંત્ર કહેવાય આને મને એમ થાય કે આવડે અમને ભોળાનાથ ચારે ભેટો થયો હોય છે કારણ કે સમુદ્ર મંથન થયું ને ત્યારે જે ભયંકર માં ભયંકર ઝેર નીકળ્યું હતું ને એ ઝેર ભોળા નાથે માગ્યું હતું લાવો એ મારી પાસે હલશે એ કંઠમાં રાખીને નીલકંઠ કેવાય ગયા એટલે માર્કુન ઋષિને એમ થયું કે આ ઝેર જે જીરવી હકે ને એ આ મહામંત્ર જીરવી હકે બીજાની તાકાત નથી ભોળાનાથ ને મારકું ઋષિ એ બાપુ આ મહામંત્ર આપેલો હવે એમાં પારવતી ને વાત થયો કૃષ્ણ ને ત્રીજા યુગમાં પ્રસંગ કહું કે નેતલ દે ના પાડે છે મારે નથી આવું રામદેવજી મુ કારણ કે હવે જતી સતી ને બે ને જવાનું હોય ને એને એમ થાય કે મેં વાયક જીલું છે જીયા વગેરે હાલે નહીં અને હું જઈશ અને એમ કે છે કે તમે એક કેમ આવ્યા તું મોઢું શું દેખાડી ડાલીબાઈ એમની જીભની માનેલી બેન બાપુ રામદેવજી બાપાના વાસડા ચારવાનું કામ કરે હવાર માં રામદેવજી બાપા દાતણ કરતા હોય ડાલીબાઈ નીકળે જય માતાજી કરીને વાસડા લઈને વહી જાય એ રામદેવજી બાપા દાતણ કરતા હતા અને ડાલીબાઈ નીકળ્યા અને કીધું કે જય માતાજી કે જય માતાજી પણ ડાલીબાઈ બાપુ સમજી ગયા ખોળિયા જેના જુદા હોય એક હોય ને તો આપણું બહેરું આપણે ભાઈ તમારા મોઢા ઉપરાજ કે ચિંતા હોય એવું લાગે છે ડાલી ભાઈ કે છે રામદેવજી બાપાને ઈ કે ના ના કે ના તમે સાચું ન ગયો તમારી બેન ડાલી ના છે શું છે એટલે રામદેવજી બાપા વાત કરી કે ભાઈ આવી રીતે ગતના ના પાઠ માં જવાનું હતું અને એમાં સ્ત્રી ને જો વાત ઉપર ધ્યાન આપજો સ્ત્રીને ને પુરુષ ને જવાનું હોય જો રામદેવજી બાપા એમ કીધું હોત ને કે પતિ પત્ની ને જવાનું હોય તો ડાલીબાઈ રહી જાત રામદેવજી બાપાએ કીધું કે એમાં સ્ત્રીને ને પુરુષ ને જવાનું હોય એમાં બાપુ વીજળીના ચમકારે મોતી પુરોવી લીધું ડાલબાઈ એમાં સ્ત્રીને ને પુરુષ ને જવાનું હોય

કે જો તારું પેટમાં પાણી ન હલે તો તારો ઢીસણ દબાવીને હું બેસ છું હું કામ ને ચિંતા કરીશ બાપુ અડધું અંગ નેતલ દે રહી ગયા ને ડાલીબાઈ કરી ગયા એમ આપણા નો કરીએ કે બીજા કરી દે એમ સમય આવે ને કઈ કરી લેજો રામ આમાંથી આપડી ચિઠ્ઠી ક્યારે ફાટી જાય કોઈ ખબર નથી પડે એવું નામ ના જોતી હોય ને કોકનું ઝેર આપણે પીવું પડે કોકને ઝેર પાઈ આપણને મુક્તિ ન મળે નામ જોતું હોય તો ગાવું પડે એક આ બુસટ હોય ને બુસટ એને ઉજળો કરવો હોય ને જ જોઈએ કરવી પડે એક કરોડ રૂપિયા નો બંગલો હોય એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે કોઈ કચરો નાખતા જોઈએ ક્યાંથી આવે કચરો ક્યાંથી આવે ગમે એવો બંગલો હોય તો કચરો તો મારી પાસે હોય આવે ક્યાંથી આવે

હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે સોમનાથ વાળા કે પાવાગઢ તો તો સાહેબ જીવન ને કીધું કે તું ઘરે ગુરુ આપણે એક એક ના ઠેકાણા નથી લેવો હવે ચાથી મેળ પડે આપણું માં ગુરુ ભીમ સાહેબ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી કારણ કે આ બાપુ શંકા કુશંકા નો વિષય જ નથી શંકા કુશંકા અને આમાં આમાં બધા ભજનવાળા ન હોય કોઈક તો અમારું ચા ફોલટ આવે એ હારું બેઠા આવા અમે તો બધાને બે હાથ જોડીને કહે છે કે ભાઈ સારું હોય રાખજો બાકી ફળ રવા દેજો ભાઈ આ તો અમે જીવતા છીએ જીવતાની જ ભૂલતા ને મને લાઈન થાય પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો એમાં કાંકરા આવે ના ભાવના જ હોય પણ ભેગા દળાવાય નહીં કાઢ ના ખાય અને ભેગા દળાવો દાંત પડી જાય ભેગા નો દળાવો એમાં અમે બોલી છે આ બધું હોય છે ખાચું છે એવી વાત નથી અમે એવું લાગે કે ખોટું છે લોહી પીવાય એની માટે જ બાપુ છે ને મહાપુરુષો કે છે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે આ મારા મોઢે થી અવાજ આવે છે તમારા કાન સુધી સંભળાય છે દેખાય છે દેખાતો નથી બાકી બાપુ છે ને ખટારો આ બાય રખડી આવે ને આ રખડી આવે બાપુ કઈ છે નહીં બધા લાવો લાવો કરે કઈ વાતમાં માં છે નહીં એક જગ્યાએ ગયા હતા મંદિર માં અમે ગયા હતા કે દસ રૂપિયા આપો મેં છે ના કે ટોકરો વગાડો ને મેં કહું અમારે રામજી મંદિર માં ચાર ટીંગા ધરાય છું તમને નહીં વગાડવી આમ જ છે બધે બધું હાલે છે ગોકળું માં ગયા હતા તો એ મેં ચાર પાંચ ભાઈ બંધ ફરવા ગયા હતા ક્યાંય બે જાવ અમે બે ગયા એ કે હો રૂપિયા લાવો મેં છે ના એ કે કાનુડા ને હિસકો નાખવા મેં કીધું અમારા હો રૂપિયા બગડે ને કાનુડા ની અંદર બગડે ભલે હું તો એ કે નાસ્તિક લાગો મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા વ્યુ આવ્યો અહીં કાંઈ છે નહીં એ તો અમારે ભેગો છે દ્વારિકા છે આમ જ હાલે છે બધું માને બાપ ને જરૂર હોય ત્યાં આપજો બાકી બહાર તો બધે બાપુ હિલોળા આપણા રજવાડા નથી જીવ્યા એવું જીવે દેતાઓ અહીંયા દેજો હું નાનત પાડતો પણ બાપુ માલપા ઊંડા ઉતરીને જો જોવો ખબર પડે શેનું વાળું કરે છે ઝૂપડામાં કદાચ બાબુ જો ઈશ્વર માલિકુર થી કઈક અપાવે ને તો ઝૂપડામાં ઝોપડા માં છોકરા ખાય ને બાબુ એના પેટમાં જાય ને પછી આશીર્વાદ બાકી તો પૈસા વાળા હોય ને નો હોય ને સલામ મારવી પડે આપણને નો ખબર હોય આપણા ગામનો ત્યાં જમ ભેગા કર્યા તો નડે એમ થાય નો હોય ને સલામત મારવી પડે એવું નથી ઝૂપડામાં બાપુ બાબુ જે ગરીબ માણસો છે ને ઈશ્વર સરાજ બોલ લઈને બેઠો છે તમે આય વાપર્યા છે ને એ એને ખબર છે અને અહીંથી કદાચ ચોરી જાવ ને તો એ એને ખબર હોય ઝુંપડામાં આપો ને તો એ એને ખબર હોય નોન તો પરમાર્થ માટે જેને પરસેવા જેને કહેવાય પરસેવાના પૈસા કહે છે ને આપણે એ પરસેવા માટે હોય તમારામાં તમારી જે કઈ કમાણી હોય એમાંથી કઈક રૂપિયા પાંચ ટકા દસ ટકા બાપુ છે કઈ કોક છૂપડામાં કોક આપો ને ઈશ્વર તમારીને મારી નોંધ લેવલ મળે પણ આ તો આપણે હોજ જ નથી કારણ કે આના માટે મેં એટલા માટે કીધું કે સદ્ગુરુ સિવાય બાપુવાની ભાન ન થઈ શકે સદ્ગુરુ હોય ને તો જ આ તમને તમે નું આપણે આ દુનિયામાં બાપુઆ દરબાર કોળે ભરવાડીની હું વાત નથી કરતો આપણે બધા માણા છે આ આપણે માણા બનાવ્યા સુકા મહાપુરુષો કે છે પાંચ તત્વો માણાને આપ્યા ઢોરને ચાર આપ્યા પક્ષીને ત્રણ આપ્યા ઝાડપાન વનસ્પતિને બે આપ્યા ઈયળ મચ્છર માકને એક આપ્યા તો માણાને પાસ શું કામ કોઈકના બુશ મારવા માણા એક જ ભજન કરી શકે કુતરા કાગડા ભૂંડડા ભેંસું કોઈ ભજન નો કરી કે ભજન કરવા માટેનો જ અવતાર છે ચોરાસી લાખીઓની છે એમ કે છે ને કોઈ જીવ ભૂખો રહેતો હોય મન કો અને આ માણા નું ફરાતું હોય જ મન કો ઈશ્વરે બધી તૈયારી કરેલી જ હોય તમારો અને મારો જન્મ થયા પેલા માના ઉદર માં હોય ને તારે માએ બાપુ બધી તૈયારી કરી રાખી હોય ખોડિયાન ગોયાન ગોદડાન બધી બાપુ અને તમે આ દુનિયા છોડીને ને જાઓ ને તે બધી તૈયારી હોય લાકડા તૈયારી હોય ઉપાડનારા હોય ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય ત્યાં પેલી ને શેલી બે તૈયારી છે તો એટલી નહીં કરી રાખી હોય પણ થોડુંક હું આવે ને આ ગંગા સતી ની વાણી કે છે હું મારું એ મન નું કારણ છે બોલા આ ઘણા હારું કામ થાય ને આવું તો એ કે મેં કર્યું ખરાબ થાય તો કે ઓલા ના પાડતો એને લોહી પીધું ખરાબ માં કોઈ ઉભું જ નથી ગામમાં કોક ને દીકરાનો સંબંધ નો થતો હોય લગ્ન નો થતો હોય અને એમાં કદાચ મેળ પડી જાય અને થઈ જાય પણ નથી વાત કરતા ઓલા ઓલા દીકરાનો મેળ નતો પડ્યો પણ સારું થયું એને કોઈ દીકરી આપીને ફલાણું ઢોકળો તરત જ વાત અમે ગયા તા ભાઈ અમે કેટલી જવાબદારી લીધી ને અમે ત્રણ વખત તો અમે ગયા તા તમારી દીકરી નહીં અમારી દીકરી કાંઈ પણ હોય તો અમને કહેજો ને ફલાણું ઢૂકડું પછી આપણે કહે પણ એ હાવું કંદડે બહુ કે એના કર્યા એ ભોગવે એના કરેલા છે તારા હારામાં કે એ મેં કર્યું બોલે કંદડે છે તો કે એ ના ભાઈ આ દુનિયા છે બાપુ કઈ છે નહીં આનંદ કરી લેવાનો મોજ કરી લેવાનો મને તો એમ થાય કે જીવે એવું હોય આવ્યું બોલો કાલ મરી દેશો એવું લાગે અને હું આ આજે ભજન ભજન માં ને ભક્તિ કરું ને હું હું કોઈને વેરાગ લગાડો એની મારી વાત નથી હું છે ને મને જ સાંભળું છું ફરસો તમે કરતા હું તમને કહેતોય નથી કે આ લઈ લો બાકી ગંગા હાલી જાય છે પીવો ન પીવો એ તમારી મોજ બાકી લેવા જેવું છે એ વાત પાકી છે પછી મન મનાવવાની વાત હોય એ ખોટી વાત ઘણા એ નથી કહેતા ગંગાજીના ગંગાજીમાં કે નાહી લેશો બધા પાપ પડી જાય ત્યાં ગંગાજીને કાંઠે રહેતા હોય છે રોજની થૂપકા દેતા હોય એમ પાપ પડી જાય એવું છે નહીં કાંઈ આનંદ કરી લેવાય અહીંયા અહીંયા આપણે જે તમે તમે બધા ભાવથી બેઠા છો અહીં પૈસા નાખ્યા છે અમે જે ભાવથી આનંદ કર્યો આ સાજીંદા એની મોજ કરે છે બાપુ બધી એ નોંધ જ છે એની ભાઈ બધી ખબર જ છે એમાં આપણે કંઈ આ ઊન મારું છે ને ઈદમાં એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ફોડતા હતા દિવાલ

મારી ખીલી ફરે ફેરવી ના ફેરવો દીવાલો યા ન્યા સમાધાન થતું હતું ભલામણ ન કરી હક્યા બસ વાત આટલી જ છે બાકી વાતમાં કાંઈ છે નહીં મુખ આ ભક્તિ કરી છે ને મુક્તિ મળવી મળે ન મળે કાઈ નહીં કોને ખબર છે બધા ભાવની વાતો કરો ઓલ્યા ભવમાં ઓલ્યા ભવ કાઈ નહીં ખબર છે અને આ જવાનું જ ગમ્યાં હોય આ હતાશ ક્યાં એ તો કો કોક આમાં ખબર હોય તો એમાં ઊંડું ઉતરવાની જરૂર નથી આ મળ્યો એ ભવ સુધારી લ્યો કાયલ ની ખબર નથી ભવ ની હું ખોડવી કરમની વાતો કરે કરમ હા ને કરમ આ ભક્તિ કરે એ દુખી છે લ્યો આ પુષ્મારે એ સુખી છે શું કરમની વાતો અરે રામ જેવા રામને ચૌદ વરમ વનમાં રખડવું પડે એનું શું કરમ હશે રાખે એવા પાંડવો હતા બાપુ અધારી મોઢું નો કરીએ કે આખી દુનિયાને ખબર છે શું એ દીકરી નો ગુનો હતો અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા

અને ઈશ્વર છે ને કોઈ દુઃખી સુખી કરતો જ નથી કોઈ કાતું હોય ને ભગવાન એમ કર્યું ભગવાન ના ભગવાન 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 કે મેં માણા બનાવી અને તમને જેટલું જોવે ને એટલું આપી દીધું છે ને મોકલી દીધા બાકી દુઃખી એ તમારી હાથે તાવ છો સુખી એ તમારી હાથે તાવ હું કોઈને કાંઈ સુખી દુઃખી કાંઈ કરતો જ નથી તમારા હારા કરમ હોય સુખી થાવ ખરાબ હોય દુઃખી થાવ એ તમારે જોવાનું આ ગીતા એ જ કહે છે ને કૃષ્ણ પરમાત્મા અર્જુન ને એ જ વાત કરી કે કરમ તમારે કરવાનું કેવું કરો એ તમારે જોવાનું અને એનું ફળ કેવું આ એ મારે જોવાનું મંદિર માં જાવ તો પૈસા વાળા માલપા ભીખ માગતા હોય રાકા હોય બાર બેઠા બેઠા માગતા હોય આપણને એમ થાય આખી દુનિયા ને ભીખારી જ છે મંદિરમાં માં જાય ત્યાં છોકરા નું હક પણ નથી કઈક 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 ધાબુ ફરવું છે કઈક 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 એટલે તમે દાળીયે રાખ્યો હા ને તમે મંદિરમાં માં ને પગે લાગો ને તમારી આંખો બંધ થઈ જાય મૂર્તિ એમ કે માલપા જો માલપા મારી પાસે શું જોવો તે મને બેડ્યો હું તને શું દઉં માલપા બધો ખજાનો છે માલપા કોઈ જોતું નથી કઈ જડતું નથી અમે તો ખટારો આંખો બધા રકડી આવ્યા બધા મારા મિત્રો બધા કઈ નો જીડ્યું આટા જ માર્યા પણ હા એક વાત તમને કહું મેં ખટારો આઈકો બધા રાજ્યમાં હું આંટો મારી હોય પણ હજી મારા દેહ ને ફડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે એમ મારું કોળ કે મારું ખાનદાન કેવું મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા ખુમારી જોવે જીવનની ખુમારી જોવે જીવાય એવું જગત ને બાપુ મારો દેહ એક પડવાનો છે પણ બાપુ પડ્યા પછી જો બે જણા ને બાપુ આંસકો કો લાગે તેને જીવાય ન કહેવાય ને પાંચ જણા ને કાગ બાપુ ને લખવું પડે કે મીઠપ ભરેલા માનવી જદી જગ છોડી જાય કાગા એની કાણીઓ ઘરે ઘરે મંડાય આપણો હગો ન હોય ગામ નો ન હોય પાડોશી નો હોય તોય બાપુ હાસકો લાગે ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા એક કુતરું મરે ને શેરીમાં કુતરું તોય બાપુ હાજે વાળું નહોતા કરતા એટલો હરે કારો હતો આપણા ગઈ અત્યારે પાંચસો પાંચસો હજાર હજાર ના બુકડા બોલતા હોય તો આવું થાય એટલે બોલો કઈ છે તમે જુઓ ધરતી કપ જીઓ આપણે ખોડજો બોલી ગયો કચ્છમાં તમે કોઈ જી આવશો તમને ખબર હશે હું તો કચ્છમાં બીજે ત્રીજે દી ગયો તો પણ બાબુ શું એ ચિત્ર આપણે અત્યારે યાદ કરીએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય ત્યાં આપણને એમ છે કે કુદરત જેદી રૂફે તીધી તમારી મારી શું હસ્તી હતી પલંબર તેથી અમે ભોજના બસ સ્ટેન્ડમાંથી બસમાં બેન આમ નીકળ્યાને શમશાનની બાજુમાંથી બસ નીકળીને તેથી બાપુ ડમફરીઓ ઊંચા કરીને જેમ પાણા ખાલી કરે ને એમ બાપુ શમશાનમાં ડમફરીયામાં મળદા ખાલી કરતા મેં મારી નજરે જોયું ભાઈ આપણે એમ થાય અરે મારા નાથ આમાં કેટલાય નિર્દોષ મર્યા છે પણ એ તો આપણે વાયુ સારા ઉગ્યું છે ને જરૂર આપણે સુધરવાની ધરતી કપતી હોતી સુરેન્દ્રનગર માં બધા ખરાબ ઉપર જોઈને બોલતા મેં સાંભળ્યા બોલો શ્રી રામ જય મેં ખુદા બોલ્યા હોત તો થાત જ નહીં અત્યારે મનાણા છો તે દે એમ દાદો તો કાકી જગત સૂત્રી જે હતા નવો કોંટા ફુટ્યા હોય ઉને લાગ્યું ભૂલી ગયા અરે તમે જોવો તો આમ 15 15 વર્ષના સબન બગડી ગયા પણ આમ ધરતી આમ કે આમ આસકો માર્યો તો એક પહેલા રાંધીન ખાવા મળ્યા આપણે એમ દેકા સમાધાન કોઈ ન કર્યું આ ફરતા ગામના મથ્યા તો નહોતું પત્તું ઓલો ધરતી કપે બાપુ એક જ ગાયે તપેલું એક જ એક તપેલ રા અયા જ કે મેરાં હતા એટલે પણ તમને ફરતા ગામના મથે મથ્યા હતા છેદી કેમ ન સાંભળ્યું હું તો ચારેક ચારેક યાદ કરું ને સો મહિને બાર મહિને આમ ગલો શું તમે કરવાના સુરતનગર માં થોડા થતી મેં કુદા મુંબઈ સુધી ડકબકે ચીનપા જઈશું છે તોડવા આ ભગ્યું થાય આ પતે એવું જ નથી બાપુ જેટલી રખાય એટલે શાંતિ રાખવાની બાકી આપણે ત્યાં દુનિયા ચાલે છે એમ ખોટો છે ઠીક છે આપણા ઘરનો સંસાર વ્યવહાર છે બૈરા હોય છોકરા હોય એ આપણી ફરજમાં આવે એ કરવું પણ કારણ કે આપણે ઊભું કર્યું છે બૈરુ ભગવાન આપણને હારે નથી આપ્યું આપણે ખોડું લઈને ગયા તા અડધું કામ લઈ ભલી આપણે આપણે ઉભું કર્યું એટલે આપણે હાસવું પડે બૈરુ એમ કહે તેલનો ડબ્બો ખૂટી રહ્યો તો લાવી દેવો પડે આપણે ઊભું કર્યું એમાં ભગવાનને પછી અહીંયા કકળાટ ન કરાય એમ તમને અને મને જે માણસ અવતાર બાપુ મળ્યો છે ને જે ફરજ છે ને તમારી મારી અદા કરવી પડે પણ એમાંથી ચોવીસ કલાકમાં ગંગા સતી ની વાણી કે છે એકવીસ હજાર ને છસો સુવાસા સ્વર છે ને બાપુ એ જ બાપુ ભજન છે ત્યાં તમારી સુરતા લાગી જાય ને તમારા સ્વાસા બાપુ દસ સ્વાસા હરે વીસ સ્વાસા હરે તમારી સુરતા લાગે ને એ તમારા ખાતામાં જમા થાય લખવું હોય તો લખી લેજો ગંગા સતી નો પુરાવો એકવીસ હજાર ને સશોત મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો ચોવીસ કલાક ના એકવીસ હજાર સસોચ થાય ગણવા તો ગણી જાય ગંગા સત્ય પાન બે નો આ સ્વર છે ને ઉપડે છે નાપી થી આવે છે નભમાંથી નભમાંથી રામ ને કૃષ્ણ લેતા હતા ને ત્યાંથી જ આપણે લઈશ નભ બધાયનું એક છે નાપી બધાયની અલગ છે સમજી લેજો એ બે નો જ્યાં સેટો છે ને અહીંયા જ ખૂબી છે બાર આટા મારવાની જરૂર નથી સદગુરુ ની કૃપા થાય જો બાપુ નક્કી થઈ જાય ને તો કાંઈ કરવું જ ન પડે ભલા આ કુતરા કાગડા આ ભેંસો ને ભૂંડડા ને બાપુ એના પેટ નથી ભરી લેતા તો આપણને બટકો રોટલો નહીં દે પણ આપણે તો ધરાતા જ નથી કાલ કે આટલા ભેગા કર્યા આજ આટલા લઈ આવ્યો આટલા વૈથા કાલ આટલા હતા આજ આટલા વૈથા ઓલો ઉપર બેડો બેડો ગણે છે કાલ તારા સુવાસા આટલા હતા ને આટલા ખેટ્યા આટલા હતા ને આટલા હાસો હિસાબ કોઈ રાખતું જ નથી આની માટે બાપુ સદગુરુ જોવે સદગુરુ સિવાય આની વાત પતે એવું નથી એટલા માટે એક સવારામ બાપા ને સદગુરુ મહારાજ વાણી છે સવારામ બાપા જો કે આપણે પચાસ થી સાઠ વર વાત કહેવાય બહુ જૂનો જૂની વાત નથી પણ એમાં હમણાં મેં રામદેવજીની વાત કરીને એના ઘોડે બાપુ જબુમાં કરી ગયા તમે જોવો એક વાણંદ દીકરી પણ સવારામ બાપા ને બાપુ ઉજળા કરી દીધા જબુમાં આજ પીપળી તમે જોવો સવારામ બાપાનું ભજન ધર્મના વાવટા ફરકે આપણે જોવું પડે ભાઈ હજારો માણે ને જ્યાં હરિહર ની પડે અને આમ તમે માલકોર જાઓ તો તમને એમ થાય વાહ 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 કેવું ભજન કર્યું છે ઈ સવારામ બાબા એના ગુરુ મહારાજ ની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દિશા થાય એક પ્રજાપતિનો દીકરો ભલા મને અને એ જતવા તમે જો જત નું પીપળી હતું એના બદલે અત્યારે સવા ભગત નું પીપળી કરી નાખ્યું જોવો તો ખરા નામ ફેરવી નાખ્યું કેવું ભજન કર્યું છે એક પ્રજાપતિનો નો દીકરો ઈ સવાર આંબાપુ એના ગુરુ મહારાજ ની વાત કરે છે શું કે છે જુગદી કરીને જોવા હાલ મારા સદગુરુ જે બતાવી મને સા અમરનગર માં આત્મ દેખ્યા

નકરી ગળામ ગાળિયા નાખીને શું કરવાનું અલગ અલગ કોને કહેવાય લખાય લખી નો કહે ને અલગ કહેવાય એટલે આપણને ખબર પડે ને આપણે રામદેવજી બાપાને કહે અલગ ગણે અલગ એટલે લખાય નહીં લખાય તો દેખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવી વસ્તુ નથી વાત આખી છે એના માટે તમને કહું એક દાખલો આપો તેલ નો ડબ્બો લઈને કોક આવતું હોય એને તમે પૂછો કે ભાઈ તેલના ડબ્બાનો શું ભાવ કે પચીસો રૂપિયા હવે છે કે જો વાત ઉપર ધ્યાન આપજો કિંમત તેલ ની છે ડબ્બાની કોઈ કિંમત નથી પણ બાપુ કિંમતી તેલ છે પણ રાખવા માટે ડબ્બો જોવે તેલ ઇમ રહે રે એના માટે રાખવા માટે ડબ્બો જોવે એમ આ દેહની કિંમત કાંઈ છે નહીં સમજી લેજો આ દેહ ને દુનિયા દિવાળી જ મૂકવાની છે પણ દેહ વગર ભજન નો થાય અને બાપુ કપાસિયા તેલ હોય સિંગ તેલ હોય પામોલી હોય લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર નો લખાય એને અલગ કહેવાય અલગ છે ને આખી વસ્તુ છે આ બોલાય જ નહીં બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય એવું નથી આ દેહની દશા જો મટે તો સમજાય બાકી નો સમજાય એટલે કે છે